Hello guys, welcome back to a new vlog. I hope कि आप सब अच्छे होंगे। तो दोस्तों, आज है रविवार और अभी बज रहे हैं 3। और दोस्तों, अभी हम सारे राजा ग्रुप के लोग मिलकर जा रहे हैं मोर सुपड़ा। और दोस्तों, आज मैं फर्स्ट टाइम जा रहा हूँ, इससे पहले मैं एक भी बार यहाँ पर नहीं गया। और दोस्तों, अभी सारे ग्रुप ने धीरे धीरे चढ़ना स्टार्ट कर दिया है, क्योंकि मंदिर है वो पहाड़ के ऊपर है। बहुत ज़्यादा ऊपर भी नहीं है, पर थोड़ा सा पहाड़ आप सभी लोगों को चढ़ना पड़ेगा। तो दोस्तों, अभी हम पहुंच चुके हैं मोर झुपड़ा। और दोस्तों, यहाँ पर राम लखन जानकी और हनुमान जी का छोटा सा मंदिर है। और बहुत बड़ी जगह है, आप सभी लोग देख सकते हैं दोस्तों। तो दोस्तों, अभी आज सभी लोगों ने भजिया बनाने का सोचा है यहाँ पर, तो घर से सारा सामान तो लेकर आए थे। और दोस्तों, धनिया, मेथी, आलू, प्याज, मिर्च, सभी लोग अलग अलग सामान लेकर बैठ चुके हैं और अपना अपना काम कर रहे हैं। तो दोस्तों, चार पांच लोग मेथी और धनिया का काट रहे हैं, तीन चार लोग प्याज और आलू है वो छील रहे हैं। और दोस्तों, ये यहाँ के बापू है जो कि यहाँ पर मंदिर की पूजा और देखरेख करते हैं।
यहाँ पर चटनी बनाने के लिए अभी चूल्हा जलाया जा रहा है। ये देखिए दोस्तों, यहाँ पर चटनी की तैयारी हो रही है, चटनी बना रहे हैं। और दोस्तों, अभी भजिया बनना स्टार्ट हो चुका है और सबने अपना अपना योगदान दिया है सारी चीज़ों में।
આ નાકમાં સાન પડી.
तो दोस्तों, भगवान को भोग लगाया और उसके बाद में सभी लोगों ने प्रसाद ग्रहण किया और सभी लोगों को बहुत मज़ा आया। और दोस्तों, ऐसे हम राजा ग्रुप वाले सभी जगह पर जाते रहते हैं। और दोस्तों, यहाँ पर तो अलौकिक आनंद आया और बहुत मज़ा आया।
કઈ કઈ વાંધો નહીં, વધે તો મોજ કરજો ભાઈ, એવું કંઈ નથી.
બી કાઢ નાખ.
મોડી લઈ લે ને.
હા, તમે બનાવશો ને એટલે મને ચા પીએ
હાલ હું એક ઘાણો ઉતારીને આવું પછી. તમે બેહો.
આજ રોજ રાજા ગ્રુપ ઓફ પોરબંદર દ્વારા નૂતન વર્ષનું નાનકડું એવું સુંદર મજાનું સ્નેહ મિલનનું આયોજન કર્યું હતું, જે રાણાવાવ જાંબુવતીના ભોયરેથી જતો મોર ઝૂંપડા નામની એક સુંદર મજાની શ્રી હનુમાન દાદાની ડુંગર ઉપર જગ્યા ઉપર છે. ત્યાં જઈ બધા ગ્રુપના મેમ્બરોએ નાનકડો ટ્રેકિંગ કર્યો. ટ્રેકિંગ કરી શ્રી હનુમાનજી મહારાજના દર્શન કીર્તન કરી અને સાથે બેસી અને નાસ્તામાં ભજીયાનો પ્રોગ્રામ કર્યો. અહીંયા આવેલા શ્રદ્ધાળુઓ સાથે બધાએ સ્નેહ ભોજન નાનકડું કીધું અને બાપુનો સત્સંગ સાંભળી અને હવે આપણે રાત્રિના સમયે વિદાય લઈએ છીએ. તો રાજા ગ્રુપના તમામ મેમ્બરો અહીંયા આવ્યા એ બદલ એ પોતપોતાનો પ્રતિભાવ જણાવો. ચાલો આપણે એડમિન શ્રી રાજુભાઈ.
જય માતાજી, જય શ્રી હનુમાન દાદા. આજે અમે સૌ મિત્રોએ પહેલી વખત, દર વખતે તો કુછડી હોય જ અમારું આયોજન, આજ વખતે અમે અહીંયા આયોજન કર્યું છે મોરઝુપડા. ખૂબ મજા આવી ને અડધા મિત્રો નથી આવ્યા કેમ કે વાતાવરણના હિસાબે અમુક માંદા હતા તે. બાકી બહુ મજા આવી, સરસ. આભાર ગ્રુપ વાળાઓનો.
આજરોજ રાજા ગ્રુપ દ્વારા રાખવામાં આવેલ સ્નેહ મિલન, જે બરડા ડુંગરની ગોદમાં આવેલું મોર ઝોપડી, કે જ્યાં અમે લોકોએ જાતે જ અલ્પાહારનું આયોજન કર્યું, બનાવ્યું, સાથે માણ્યું અને ખૂબ મજા કરી.
જય બજરંગબલી. જય માતાજી, જય શ્રી રામ, જય હનુમાન દાદા. આજ રોજ રાજા ગ્રુપ દ્વારા સુંદર મજાનું જે આયોજન કરેલ છે, મોર ઝોપડા ગામે અમે આવ્યા હતા, ત્યાં બધાએ ટ્રેકિંગ કર્યું, મજા આવી અને બધાએ સાથે મળીને ભોજન સંભારો કર્યો, સાથે બધાએ ખૂબ જ આનંદ કર્યો, બાપુનો સત્સંગ સાંભળ્યો અને ભજીયાની ખૂબ જ મોટી મોજ કરી.
હલો રમેશ.
સ્નેહ મિલનમાં ખૂબ મજા આવી, એન્જોય. બધા ગ્રુપ સાથે આવો.
જય સીતારામ, જય બજરંગબલી, હનુમાનજી મહારાજ, મહાદેવ હર. આપણે અહીંયા જે હનુમાનજી દાદાનું મંદિર છે મોર ઝૂંપડા, ત્યાં બધા રાજા ગ્રુપ ઓફ પોરબંદર દ્વારા ખાસ સ્નેહ મિલનનું આયોજન કરેલું હતું અને એમાં ખૂબ આનંદ આવ્યો. અને આ આયોજનના કરતા પરમ પૂજ્ય શ્રી વિજય બાપુનું આયોજન હતું, બરોબર. એટલે વિજય બાપુનું આયોજન બહુ સફળ રહ્યું, બરોબર. અને બધાએ હારે બેસી અને નાસ્તો પાણી કર્યા અને ખૂબ મજા આવી. વિજય બાપુ આવા નવા આયોજન કરતા રહે એના માટે ખૂબ ખૂબ આભાર બાપુનો. જય શ્રી રામ.
ખૂબ સરસ મજા આવી, અલૌકિક આનંદ એક મળ્યો. જિંદગીની ભાગદોડમાંથી ક્યારેક ક્યારેક આરામ કરવાનો મોકો મળે તો અહીં આવવું જોઈએ. રાજા ગ્રુપ સાથે પહેલી વખતની મારી ટ્રીપ છે, પણ ખૂબ મજા આવી. ત્યારે એમ થાય છે કે બધી માથાકૂટો વચ્ચે પણ ક્યાંક બે બે ઘડી મોજ મસ્તી કરી લેવી જોઈએ. આભાર.
વાહ મયુર વાહ! સોશિયલ મીડિયા
જય જય શ્રી રામ. બધા સાથે મળ્યા, સાથે જમ્યા, બધા સાથે વાતો કરી, ખૂબ જ મજા આવી. રાજા ગ્રુપ સાથે ખૂબ જ આનંદનો પળ મળ્યો.
તો આજે અમે રાજા ગ્રુપ સાથે મોર સુપડા બધા આવ્યા હતા. આજે અહીંયા બધાએ સ્નેહ મિલન કરી અને નવા વર્ષના રામ રામ સાથે બધાએ ભોજન પ્રસાદી લીધી અને બધું બહુ મજા કરી.
આજે રાજા ગ્રુપમાંથી ને બધા છે ને મોર સુપરા આવ્યા હતા હનુમાનજીના સાનિધ્યમાં. હારે ચા નાસ્તાનો પ્રોગ્રામ રાખ્યો હતો, ભજીયાનો, ને ખૂબ આનંદ આવ્યો.
બાલુભાઈ જય હો.
ખૂબ આનંદ આવ્યો.
લે.
વાહ ભાઈ વાહ.
આજ રોજ સ્નેહ મિલન રાજા ગ્રુપ દ્વારા મોર સુપડાની જગ્યાએ બધે સાથે નાસ્તો કર્યો, ભોજન કર્યું, ખૂબ એન્જોય.
હાલે ભાઈ, નીકળ. વધારે ભાઈ.
જય શ્રી રામ.
બોલો રામચંદ્ર
ભગવાન કી જય.
પવન સુત હનુમાનજી મહારાજ કી ઉમાપતિ મહાદેવ કી દ્વારિકાધીશ કી સત્યનારાયણ ભગવાન કી હર હર
જય. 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 મહાદેવ હર.
બધાયને આવો ને આવો પ્રેમ ભાવ રે અને બધાય સાથે મળીને જે કઈ પણ યથાશક્તિના હો હો ઘેર જાય.